એક દર્શકને લઈ લઈએ, ત્યાર ત્યારબાદ આપણે વિરામ તરફ જશું. હાજી નમસ્કાર. હલો.
હેલો, નમસ્કાર જાડેજા સાહેબ.
હા બેન શ્રીબેન, તમને જ યાદ કરતો હતો. જી હાજી, બોલો બોલો.
હા, હવે હું એવું કહેતી હતી ભાઈ કે દાન તમે બ્રાહ્મણને જે આપો એ બ્રાહ્મણ વ્યવસ્થિત હોવો જોઈએ અને એ રીતે હોવો જોઈએ કે એ જન્મજાત નહીં પણ એના કર્મના હિસાબે હોવો જોઈએ.
જી ચોક્કસ. જી યસ યસ યસ.
એ વસ્તુ બરાબર છે. પણ આજે જે જન્મે બ્રાહ્મણ છે ને એની પણ ભાઈ બહુ જ ખરાબ દારૂણ સ્થિતિ છે.
દારૂણ સ્થિતિ છે.
કારણ કે એને એનું જે શાસ્ત્ર ભણ્યા હોય છે બ્રહ્મ જ્ઞાનનું અને બ્રહ્મ તત્વનું, કે જે એને માટે વિશારદ કર્યું હોય, એની બધી કોલેજો અને પાઠશાળાઓ બી ચાલતી છે, એ તમને ખબર હશે.
સાચી સાચી. જી વાહ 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 વાહ
પણ એ લોકોને લગ્ન માટે એટલી બધી તકલીફ પડતી હોય છે, આર્થિક તકલીફ પડતી હોય છે, એટલે બ્રાહ્મણોની જાત અત્યારે એકદમ ફેંકાઈ ગયેલી છે જાડેજા સાહેબ.
વાહ. એટલે આપણું શાસ્ત્ર ફેંકાઈ જશે જો આપણે બ્રાહ્મણોની કદર નહીં કરીએ. કારણ કે આ બે હજાર ત્રેવીસમાં અઢી હજાર વર્ષ પહેલાંની જે વાતો આજે જામ જયમલસિંહ કરતા હો ને, તો એમાં do to ભૂદેવ, જો બ્રાહ્મણો જે વાતને જો આપણા સુધી ન પહોંચાડી હોત, એટલે એ કન્ટ્રી, કારણ કે બધાને ત્યારે વર્ણ વ્યવસ્થા હતી, ક્ષત્રિયો એનું કામ હતું કે પ્રજાને રક્ષણ કરવાનું, વૈશ્ય જે છે એ વેપાર કરતા હતા, શૂદ્ર જે છે એ સમાજમાં એક સરસ એક લોકો શાંતિથી રહી શકે, સ્વસ્થ જીવન જીવી શકે એના માટે એનું કામ કરતા હતા.
હા હા
ત્યારે શાસ્ત્રને જે લઈ આવવાનું કામ હતું એ ભૂદેવનું હતું. એટલે આજે અષ્ટાવક્ર મહાગીતા હોય, મહાભારત હોય, ગીતા હોય, બે હજાર ત્રેવીસમાં જો આપણે એને વાંચીએ છીએ, સાંભળીએ છીએ, એ જો ભૂદેવ ન હોત તો આપણે એ ન કરી શકત.
હા,
એટલે મોગલ બાપુ અમારા ચોક્કસ કહે છે કે જો તમે નાના બ્રાહ્મણને જો સાથ નહીં આપો, એને જો તમે ઘરમાં નહીં બોલાવો કથા માટે કે નાના કોઈ પણ ધાર્મિક કાર્ય માટે, તો તમે પરોક્ષ રીતે ધર્મને હાનિ પહોંચાડી રહ્યા છો.
સમાજને હાનિ પહોંચાડી રહ્યા છે, ધર્મને નહીં, સમાજને આખા.
જી
કારણ કે સમાજને ઉઠાવવાનું અમુક બ્રાહ્મણો કાર્ય કરે છે, એને પૈસાની પણ નથી એ હોતી કે જે મળે તે, ન મળે તો વાંધો નહીં, પણ સાથે એમ કે એ તો બ્રાહ્મણ છે ને વેદીઓ છે, આ શબ્દ સાંભળવા મળતા હોય છે ને મળેલા છે, એ તો પંતુજી છે.
જી જી જી. અને આપણે એનું સન્માન પણ નથી કરતા. જી બેન, જ્યારે પણ ઘરમાં આપણે પ્રસંગો આવશે ને ત્યારે મંડપવાળા સાથે આપણે કોઈ બાંધછોડ નહીં કરીએ, આપણે જે છે આપણે કેટરસવાળા સાથે કોઈ બાંધછોડ નહીં કરીએ, પણ ભૂદેવ જો એની દક્ષિણા જે છે એની ન માગે ને તો એમાં કહેશું કે આપણે આના ઓછા કરજો.
હમ હમ
એટલે આ માનસિકતામાંથી જ્યારે આપણે બહાર નહીં આવીને તો પરોક્ષ રીતે આપણે આપણી આવનારી પેઢીને ખોટું નુકસાન આપણે પહોંચાડવાના છીએ.
નથી.
જી
હા, એટલે સાહેબ કર્મકાંડને પણ લોકોએ મહત્વ આપી અને એને વેગ આપવો જોઈએ.
જી જી જી.
હું તો શિક્ષિકા હતી, મારે આ લાઈનની સાથે લેવા દેવા નથી, પણ કર્મકાંડ છે, વેદ છે, ધર્મ છે, જ્યોતિષ છે, વ્યાખ્યાન છે, આપણા જે ઉપનિષદો છે, એનો પણ પ્રચાર અને પ્રસાર આપના માધ્યમથી થાય છે, એ જાણીને ખરેખર હું તમને ખૂબ જ ધન્યવાદ આપું છું અને ખૂબ જ તમને હું કહું છું કે ભાઈ, તમે આવું કાર્ય રેગ્યુલર રીતે કરતા રહો.
વાહ. જી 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 ના, ધન્યવાદ. અને હવે આપણે ઈચ્છીએ કે આપણે કરોડો રૂપિયાની કથા નહીં, મેં તમને કીધું ને કે એમાં કથાકાર કરોડો રૂપિયાવાળો ન હોવો જોઈએ. તમે જે કંઈ પણ મંડપ ડેકોરેશન જોરદાર કરો કોઈ વાંધો નથી, પણ એમાં જે ભૂદેવ હોય એમાં એ બ્રાહ્મણ છે ને એ નાનો, એ ગામડામાંથી તમે લઈ આવો કે આજનો આ કથાકાર જે છે એને કોઈ ઓળખતા નથી, પણ એની પાસે જે જ્ઞાન છે એને તમે સાંભળીને તમને જે છે આવશે.
બ્રાહ્મણ એક રિસોર્સ આપો. નવ હા,
એટલે આપણે જાણીતા કે બહુ મોટા કથાકારને બોલાવવા કરતાં હવે થોડોક ટ્રેન્ડ ચેન્જ.
બ્રાહ્મણ કોઈની પાસે અપેક્ષા નથી રાખતું, આ કોમ્યુનિટી કોઈની પાસે અપેક્ષા નથી રાખતી, ફક્ત એને એનું માન અને મહત્વ જ જોઈએ છે.
જી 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 સામે પક્ષે જી સા જી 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 સાચી વાત છે.
બ્રાહ્મણ કોમ્યુનિટી એને માન અને મહત્વ જોઈએ છે.
અને સામે પક્ષે ભૂદેવોના જે કંઈ પણ જે અત્યારે એમાં ચાલી રહ્યા છે કે એકાદ બે એમની કંઈ પણ વીક વીક પોઈન્ટ હોય કે એના માઇનસ પોઈન્ટ હોય, એ ભૂદેવની પણ જવાબદારી બને છે કે ભાઈ શા માટે અમે આ કદાચ આ જે સન્માન ખોયું છે. કારણ કે આજે જ્યારે પણ આવે ત્યારે હાસ્યનું કારણ ન બનવું જોઈએ, એની ખુમારી હોવી જોઈએ, એ એ ચાણક્ય જેવા હોવા જોઈએ, અષ્ટાવક્ર જેવા હોવા જોઈએ. અષ્ટાવક્રની ઉંમર માત્ર બાર વર્ષની, પણ સાહેબ તાકાત નથી કે એ જનક રાજાના કોઈ એ દરબારમાં એની સામે કોઈ આંખ ઊંચી કરીને જોઈ શકે.
બરાબર,
તમારે તમારે બનવું પડશે ભૂદેવને આચાર્ય ચાણક્ય બનવું પડશે, અન્યથા જો એ પણ હાસ્ય હાસ્યનું કારણ બનશે તો એ પરોક્ષ રીતે શાસ્ત્રને નુકસાન છે.
બહુ હાસ્યનું કારણ બની ગયું છે ભાઈ સમાજમાં, હું જોઉં છું એટલે મેં કીધું.
હા,
અને આ તમને જે વિષયથી મેં તમને ફેરવ્યા એને માટે હું ક્ષમા પણ માંગુ છું.
ના ના વિષય ઉપર જ છો બેન. અને આપણે આશા રાખીએ તમામ દર્શકો જે જોઈ રહ્યા છે અને અમારા બંસરીબેનનો પણ અપીલ છે, મારી પણ અપીલ છે, જે કાંઈ પણ તમે જે હવે કાર્ય કરો ધાર્મિક, એમાં તમે નાનામાં નાના જે ભૂદેવ છે, બ્રાહ્મણો છે, એને તમે બોલાવો. જાણીતો ચહેરો નહીં હોય તો ચાલશે, પણ શાસ્ત્ર તો જે છે ને આપણું જાણીતું છે ને, એ તો હજારો કરોડો વર્ષ જૂનું છે, એને તમે એવા મુખેથી બોલાવો કે જે કદાચ ગામડામાંથી આવતો હોય, ગરીબ ઘરમાંથી આવતો હોય, કારણ કે જો એને નહીં ટકાવીએ તો મને લાગે શાસ્ત્ર નહીં ટકે. ખૂબ ખૂબ આભાર બેન, ધન્યવાદ ધન્યવાદ.
જી નમસ્કાર.
તો આ એક હંમેશા અમારા ચારણ ઋષિ મોગલકુળ બાપુ પણ કહેતા હોય છે કે નાના બ્રાહ્મણોને બોલાવો, એમની પાસેથી કથાનું જે છે એ આપણે રસપાન કરીએ અને શાસ્ત્રોની વાતો એમની પાસેથી સાંભળીએ. અને સામે સામે ભૂદેવોની પણ જવાબદારી બને, એ પણ જે છે હાસ્યનું કારણ ન બને, કારણ કે એ એની પાસે ખુમારી છે. સત્ય જે છે એ ક્યારે પણ ઝૂકે નહીં. મેં તમને કહ્યું ને અગાઉ કે આ ગરુડ પુરાણમાં કહ્યું છે કે આવા આવા કદાચ કરોડપતિઓને લાત મારી દો ને કે તારા ઘરે પાણી પીવા નહીં આવું, કારણ કે તું વ્યાજખોર છો, તું નશાનો વેપાર કરસ, તું ક્રિમિનલ છો, હું તારા ઘરે નહીં આવું. પણ એક ગરીબ માણસ હોય પણ એ જે છે શુદ્ધ જીવન જીવતો હોય તો તમારે એના ઘરે જમવાનું પણ રાખવું જોઈએ.